આજરોજ ભરૂચ જિલ્લા માહિતી કચેરી ખાતે ભારતીય પત્રકાર સંઘની કારોબારી બેઠક યોજાઈ હતી. ભારતીય પત્રકાર સંઘ ભરૂચ જિલ્લાની કારોબારી સમિતિની બેઠક આજરોજ માહિતી કચેરી ભરૂચ ખાતે યોજાઈ હતી, જેમાં આવનારા સમયમાં અંકલેશ્વર ખાતે યોજાનાર નિશંક પત્રકાર સમારંભનું આયોજનને લઈ વિવિધ મુદ્દે ચર્ચાઓ થઈ હતી. તેમજ આવનારા સમયમાં સંગઠન દ્વારા તાલુકા દીઠ વિવિધ પ્રોગ્રામોની ચર્ચા વિચારણા થઈ હતી. તો કારોબારી સમિતિના આવનાર નવા વર્ષ માટે વિવિધ હોદ્દાઓની ફાળવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે આગામી 3 વર્ષ માટે વિરલ ગોહિલ જ જિલ્લા પ્રમુખ તરીકે યથાવત રહ્યા હતા, તો ઉપપ્રમુખ તરીકે રિયાઝ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. જિલ્લા પ્રવક્તા તરીકે હનીફ સૈયદની વરણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકા પ્રમુખ તરીકે રાજેશભાઈ પેન્ટરની નિમણૂક કરાઈ હતી, તો અંકલેશ્વર તાલુકા પ્રમુખ તરીકે વિપુલ જાનીની નિમણૂક કરવામાં આવી હતી. તાલુકા મહામંત્રી તરીકે જાવીદભાઈ શેખની નિમણૂક થઈ હતી અને વાગરા તાલુકા પ્રમુખ તરીકે નઈમ દિવાન, ઝઘડિયા તાલુકા પ્રમુખ તરીકે ગુલામભાઈ ખત્રી, અંકલેશ્વર તાલુકા મંત્રી તરીકે શાહનવાઝ મસાણીની નિમણૂક અને ઉસ્માનભાઈ ઈટવાલા ભરૂચ તાલુકા મંત્રી તરીકે નિમણૂક થઈ હતી.